કેમ આપ્યો અનાનસ?
વી ને ત્રીસ માં ભાઈ.
Hello guys, હાલો.
હાલો. તો જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? આજે આપણે જવાનું છે, આપણા ગામમાં છે મેળો, તો મેળામાં જઈએ. ભવ્યભાઈને ફોન કરી દીધો, એ આવે છે. ગાડી લઈને જવાનું હોય કે હાલીને જવાનું છે કઈ ખબર બબર છે નહીં. હાલો જાય મેળામાં.
ને પહેર્યા હોય એનાથી અલગ અલગ ક્રિસ જેવા તો આવા લઈ લે.
સુરેશભાઈ મળી ગયા. સુરેશભાઈ કંઈક લાગી ગયું.
હાય ગાઈસ, ઘડિયાળ છે, ઘડિયાળ.
શું લાગી ગયું સુરેશભાઈ? શું છે બતા.
રૂપિયાની કેટલા પચાસ. Hello guys, હાલો.
હાલો.
આ અમારા જિગ્નેશભાઈ, આ અરવિંદભાઈ, હાય તો કર દો.
આમાં કઈ લેતા નથી ને રખડ રખડ જ કરીએ છે ખોટે ખોટે. અરવિંદભાઈ ને આવ ક્યાં કઈ ડગ જ દે. તમારા છોકરા હાટું રમકડા લઈ લો અરવિંદભાઈ, છોકરા હાટું રમકડા. અમે એટલી બધી ખરીદી કરી લીધી ને અમે આવ્યા હતા ઘરે મૂકવા બધું. હવે જાય પાછા મેળામાં. કઈ બાજુ ભૂરાભાઈ? અય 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 ક્યાં? કેમ આપ્યો અનાનસ?
વી ને ત્રીસ માં ભાઈ.
કઈ ઓછું નહીં?
નહીં હો ભાઈ, ફગાવાલાને જરે ઓછું નહીં.
મમ્મી બનાવે છે રોટલા. અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને સાંજે જવાનું છે પાછું રામા મંડળ જવું. બનતા રહેજો વિડીયો, મજા આવશે. થોડો ઘણો બ્લોગ ઉતરો, થોડો ઘણો નથી ઉતરો, એમ છે બધું. હાલે હવે તો આપણે હે ને આપણી ગાડી કાઢી લીધી છે ને હવે જવાનું છે આપણે પાલીમાં. પાલીમાં જવાનું છે રામા મંડળ જોવા. જો કે આપણે આપણી રૂખડી કાઢી લીધી છે. ચાલો ભાગીએ. તો મિત્રો અમે હે ને ડ્રોન ભૂલી ગયા.
વ્લોગ.
હસોડું આખું ડ્રોન ભૂલી ગયા. એનું એનું રિમોટ લઈ લીધું, અમે આખું ડ્રોન ભૂલી ગયા. બોલો, સ્ટુડિયો અમે લેવા આવ્યા છે. બોલો
જો કેવું સાનું મનું બેઠું,
ક્યાં ગયું?
આમ જો કેવું સાનું મનું બેઠું.
આના માટે છેકને અમે આવી ટાઈટમાં ધક્કો ખાવો પડ્યો. બોલો હાલો ભાગ્ય.
આ તો બધા આમ આમ નાખી લેવાનું આને.
નહીં નહીં રેવા દે ને ભાઈ, એટલે ખોટું ભાંગી તૂટી બૂટી જાય ને તો આજનો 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 કાર્યક્રમ રદ થાય, બીજું કંઈ નહીં.
નથી કરવું લાઈવ એમ કે.
તો અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરીએ અને મળીએ પાછા એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર બધાને.